નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર.
મહાનગરપાલિકા દ્વારા નવરાત્રી મેળા 2024નું આયોજન કરવામાં આવ્યું. મહિલા સશક્તિકરણ અંગેના પ્રયત્નોને વધુ વેગવાન બનાવવાના ભાગરૂપે આગામી નવરાત્રી પર્વ નિમિત્તે સુરત મહાનગરપાલિકા અમલીકૃત દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન યોજના હેઠળ રચાયેલા સ્વસહાય જૂથો એએલએફ સીએલએફના સભ્યોને નવરાત્રી પર્વ સંબંધિત ચીજવસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ માટે સીધે સીધું બજાર મળી રહે તે હેતુથી સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોન વિસ્તારમાં તારીખ 30/9/2024થી 11/10/2024 સુધી નવરાત્રી મેળા 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 30/9/2024ના રોજ નવરાત્રી મેળા 2024નું ઉદ્ઘાટન સવારે 10 કલાકે બરોડા પ્રિસ્ટેજ, શાક માર્કેટ, મેઇન રોડ, વરાછા, સુરત ખાતે મેયર શ્રી દક્ષેશભાઈ માવાણીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરી દીપ પ્રાગટ્ય વિધિ સંપન્ન કરી નવરાત્રી મેળો ખુલ્લો મૂકવામાં આવેલ. આ પ્રસંગે સુરત મહાનગરપાલિકા મેયર દક્ષેશ માવાણી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang ન્યૂઝ, સુરત.
સુરત મહાનગરપાલિકા દર વર્ષે મધ્યમ વર્ગની બહેનો હોય, સખી મંડળની બહેનો હોય, તેને આજીવિકા માટે પોતાની સ્કિલ શહેરની સમક્ષ મૂકવા માટે દર વર્ષે નવરાત્રિ મેળાનું આયોજન કરતી હોય છે અને પરંપરાના ભાગરૂપે આજે નવરાત્રિનું મેળાનું આયોજન થયું છે. સુરત મહાનગરપાલિકામાં 12 જગ્યા પર 93 જેટલા નવરાત્રિ મેળાનું આયોજન કર્યું છે. તેમાં સખી મંડળની બહેનો, મધ્યમ પરિવારની બહેનો પોતાની સ્કિલ ચણિયાચોળીઓ બનાવવામાં, બીજા ઓર્નામેન્ટ બનાવવા અને લોકો સમક્ષ કઈ રીતે સેલિંગ કરવું એ અમારી સુરત મહાનગરની બહેનો એને શીખવાડે છે અને પોતે આત્મ.